કોઈ આત્મા દુનિયામાં આવવા માંગતી હોય ત્યારે તે એક પુરુષને શોધે છે અને બીજી સ્ત્રીને, અને પછી એ બંનેની વચ્ચે આકર્ષણ પેદા કરે છે. તેઓ નજીક આવે છે અને જે ક્ષણે પહેલું બાળક જન્મે છે, અચાનક તેમની વચ્ચેનો બધો પ્રેમ અદૃશ્ય થઈ જાય છે, કારણ કે આત્માએ પોતાનું કામ કર્યું. તેણે દુનિયામાં આવવું હતું અને તે માતા પિતા વિશે ચિંતા નથી કરતી. તેથી જ પહેલા બાળક પછી લોકો બધા આકર્ષણ ગુમાવી દે છે. ક્યારેક એવું થાય કે ત્રીજા કે પાંચમા બાળક પછી અચાનક તેઓ એકબીજાને જોઈ પણ નથી શકતા, કારણ કે તેમના વ્યક્તિત્વને કૃત્રિમ રીતે આત્મા દ્વારા જોડવામાં આવ્યું હતું. અને અચાનક વ્યક્તિને ખ્યાલ આવે છે, ઓહ, આપણે વિચાર્યું હતું કે આપણે જીવનભરના સાથી છીએ, અચાનક શું થયું? અને ત્યારે પરપોટો ફૂટે છે અને સામનો થાય છે, ઓહ, આ વ્યક્તિ છે જ નહીં અને હું અલગ, અમારો કોઈ મેળ નથી. તો આ થઈ રહ્યું છે, પણ બધા સાથે નહીં, હંમેશા નહીં, માત્ર ત્રીસ ટકા કહી શકો. અને ત્યારે તેઓ ડિવોર્સ લે છે.